અને દરોડા પાડ્યા એ વખતે જાણવા મળ્યું કે 15થી વધુ યુવક યુવતીઓ સામેલ હતા, દારૂની છોડો ઉડી રહી હતી. ત્યારે દ્રશ્યો અમુક આપને બતાવવા માંગીશ કે જ્યારે દરોડા પાડવામાં આવ્યા એ વખતનો માહોલ શું હતો, સ્થિતિ શું હતી. આ ગાડી આપ જોઈ રહ્યા છો, આ ગાડીની અંદર આપ જુઓ કે કઈ રીતે જે નબીરાઓ છે કે જે દારૂ પાર્ટી માટે ભેગા થયા હતા, જેમને સોશિયલ મીડિયા દ્વારા જાણ પણ કરવામાં આવી, ત્યારે દરોડા પાડતા જ કેવી રીતે ભાગ્યા તે આપ જુઓ. આ ગાડીની અંદરના દ્રશ્યો અમે આપને બતાવવા માંગીએ છીએ કે જ્યાં તેમને ક્યાંક બેફામ બેરોકટોક રીતે એ ભેગા થયા હતા. ફાર્મ હાઉસમાં મોટા પાયે પાર્ટીનું જ્યારે આયોજન થયું હતું, તેમને ક્યાંક એવું હતું કે કોને જાણ થવાની છે, કોને ખબર પડવાની છે. બેફામપણે આ રેવ પાર્ટીમાં મજા માણવા માટે પહોંચ્યા હતા, પરંતુ ઓચિંતા દરોડા પાડ્યા અને પોલીસે જોઈને કઈ રીતે ભાગ્યા તે આપ જુઓ. ગાડીનો દરવાજો પણ બંધ કરવા ન રોકાયા. આ એ જ ગાડી છે કે જેની અંદર આ યુવક યુવતીઓ અને આવા તો 15થી વધુ યુવક યુવતીઓ હતા કે જે અત્યારે સિવિલમાં હવે મેડિકલ તપાસ કરાવી રહ્યા છે પોતાની, અને પછી તેમના વિરુદ્ધ હવે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે ન્યૂઝ કેપિટલના અમુક સવાલ છે, શું કાયદાનો કોઈ ડર નથી? શું આપણા રાજ્યમાં આ પ્રકારની સ્થિતિ છે કે જ્યાં યુવાધન સતત ખરાબ રસ્તે જઈ રહ્યું છે, દારૂના રવાડે ચડી રહ્યું છે? આપણા લોકો હોય કે વિદેશના લોકો હોય, પરંતુ ગુજરાતમાં કઈ રીતે આ પ્રકારની ઘટનાઓ બની શકે તે મોટો સવાલ છે. શું કાયદાનો કોઈ ડર નથી? શું વિદેશીઓને કોઈ જ પ્રકારનો કાયદો લાગુ પડતો નથી? વિદેશી વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા ભણવા માટે આવે છે કોલેજમાં, યુનિવર્સિટીઓમાં, તો ભણવાનું કામ છોડીને શું પાર્ટીઓ કરવા માટે આવે છે? રેવ પાર્ટી માટે જ્યારે કરવા આવતા હોય, આયોજન થઈ રહ્યા હોય, તેના સોશિયલ મીડિયા પર પોસ્ટ ફરતી થઈ હોય, શા માટે પોલીસને તેની જાણ નથી થતી? પહેલા સતત હત્યાના બનાવોએ ચિંતા ઉપજાવી, ત્યારબાદ દારૂની છોડો ઉડી રહી છે, ખાનગી રાહે પાર્ટીમાં આયોજનો થઈ રહ્યા છે, એટલે કાયદાનો શા માટે કોઈ જ ડર જોવા નથી મળી રહ્યો? વિદેશીઓને શા માટે કોઈ પ્રકારનો કાયદો લાગુ નથી પડી રહ્યો? પહેલા હત્યા, ત્યારબાદ દારૂ અને હવે રેવ પાર્ટી. અને ક્યાંક આ રેવ પાર્ટીની અંદર ભલે અત્યારે તપાસ ચાલી રહી છે, પરંતુ એ શક્યતા પણ નકારી શકાય નથી કે ક્યાંક ડ્રગ્સ જે છે તેનું પણ સેવન કરવામાં આવતું હશે, તેનો પણ જથ્થો ક્યાંકથી મંગાવવામાં આવતો હશે. તો જો મંગાવનાર છે તો જ એ જથ્થો પહોંચાડવામાં આવતો હશે, તો આખરે આ મંગાવનાર કોણ છે, આખરે આ પાર્ટીનો આયોજક કોણ છે અને ક્યાંથી આટલો જથ્થો મળી આવે છે, ક્યાં આ જથ્થો પહોંચાડનાર વ્યક્તિ કોણ છે? આ તમામ દિશામાં હવે કડક તપાસ, દાખલારૂપ કાર્યવાહી હવે થવી જોઈએ, કેમ કે આ જ રીતે ગાંધીના ગુજરાતનું નામ એ સતત બદનામ થઈ રહ્યું છે દેશભરમાં. ગુજરાતની અંદર જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તે ચોક્કસ આપણા ગૌરવ માટે શરમજનક વસ્તુ છે, શરમજનક ઘટના છે. જે રીતે આશુતોષ સમગ્ર ઘટના સામે આવી છે, ખાસ કરીને આપણે જોઈએ કે ગાંધીનું gujarat છે, ખાસ કરીને આપણે જ્યારે એવું જોતા હોઈએ છીએ, મોટી આપણે વાતો કરતા હોઈએ છીએ કે gujarat તો શાંતિ અને સલામતી માટે દેશભરના અન્ય રાજ્યોની જ્યારે આપણે સરખામણી કરીએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આપણે દાખલો આપવાનો છે, એક એક્ઝામ્પલ સેટ કરવાનું છે કે બીજા બધા મુંબઈમાં, દિલ્હીમાં જે ઘટનાઓ બનતી હોય છે, જે યુપી બિહારમાં ઘટનાઓ બનતી હોય છે, એવું ગુજરાતમાં તો ક્યારેય થઈ ન શકે. પરંતુ ક્યાંક ગુજરાતમાં હવે જે ઘટનાઓ હવે સામે આવી રહી છે, ધીરે ધીરે એ પગલે જઈ રહ્યા છે, ધીરે ધીરે એ રસ્તે જઈ રહ્યા છે એવું કહી શકાય.
જી, ચોક્કસથી gujarat એ ગાંધીનું gujarat છે અને ડ્રાય સ્ટેટ કહેવાતું હોય છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક વિદેશી દૂષણોના કારણે gujarat જે છે તે બદનામ થઈ રહ્યું છે. અને જે પ્રકારથી આ રેવ પાર્ટી કરવામાં આવી હતી જેમાં પણ ગુજરાતની છબી જે છે તે ખરાબ થઈ છે, કારણ કે આટલો મોટો જથ્થો જે છે તે દારૂનો ક્યાંથી આવ્યો તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ વિદેશી વિદ્યાર્થીઓ હોય છે, પરંતુ એવું કહેવાય છે કે વિદેશીઓને પરમિશન હોય છે, પરંતુ પરમિશન હોય તો તેઓ તેમના ઘરે નિવાસસ્થાને બેસીને પીવે, પરંતુ આ પ્રકારથી જાહેરમાં ચાર રસ્તા ઉપર બેસીને નથી પીવાનું હોતું. તે રીતે આ પ્રકારની પાર્ટીઓ જે છે તે યોજવાની નથી હોતી, તે પણ હવે સમજવાની જરૂર જે છે તે લાગી રહી છે. અને પાર્ટી આ પ્રકારથી કરવામાં આવી હતી, ન ફક્ત આફ્રિકન લોકો પરંતુ અહીંના લોકો જે છે તે પણ આમાં જે છે તે સામેલ હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ મોડા આવવાના હશે અથવા તો પછી ખૂબ જ ઓછી સંખ્યામાં આવ્યા હશે. પરંતુ રેવ પાર્ટી ફક્ત આફ્રિકનો માટે નહીં પરંતુ અહીંના લોકો માટે પણ જે છે તે યોજવામાં આવી હોઈ શકે છે. પરંતુ જ્યારે રેડ પાડી ત્યારે 13 જેટલા જે છે તે આફ્રિકન લોકો જે છે તે ઝડપવામાં આવ્યા છે, 2 જ ઇન્ડિયન જે છે તે નાગરિકોને ઝડપવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે દૂષણો જે છે તે હવે વધી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લગામ લગાવવી પણ જે છે તે જરૂરી છે. પરંતુ પોલીસની એ પણ સરાહનીય કામગીરી છે કે તેણે આ પાર્ટી ઉપર રેડ કરીને 13 જેટલા લોકોને જે છે તે ઝડપી પાડ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ લોકોના રવાડે અન્ય લોકો જે છે તે પણ ક્યાંક ને ક્યાંક ચડતા બચ્યા છે, એવી આપણે પોઝિટિવ પણ કહી શકીએ. પરંતુ સૌથી મોટો સવાલ એ પણ છે કે આ પ્રકારથી મસ્ત મોટી શીલજ જેવા વિસ્તારની અંદર આટલા મોટા ફાર્મ હાઉસની આ પ્રકારથી ખુલ્લેઆમ પાર્ટી થતી હોય ત્યારે ચોક્કસથી સવાલ તો ઊભો થાય છે જ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે તે રાજ્યમાં કથળી રહી છે અને ક્યાંક ને ક્યાંક યુવાધન જે છે તે બરબાદ જે છે તે થઈ રહ્યું છે. ભલે કરોડો રૂપિયાના ડ્રગ્સ જે છે પકડવાની વાતો જે છે કરવામાં આવતી હોય, પરંતુ આ પ્રકારની પાર્ટીઓ જે છે ખુલ્લેઆમ થવી એ પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતને જે છે તે બદનામ કરી રહ્યું છે. અને વિદેશીઓ હોય તો વિદેશીઓએ પણ શીખ લેવાની જરૂર છે કે gujarat એક ડ્રાય સ્ટેટ છે, તેમાં દારૂ જે છે તે બંધી છે, એટલે આ પ્રકારની પાર્ટીઓ જે છે તે ન યોજવી જોઈએ. અને જો ખાસ કરીને જો પરમિશનની વાત કરતા હોય અથવા તો પણ તેમણે જે છે તે સમજી વિચારીને ડ્રિંક જે છે તે કરવું જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક પરમિશન હોય છે તો તેમને તેમના ઘરની અંદર પીવાની છૂટ હોય છે, ન કે આ પ્રકારની પાર્ટીઓ જે છે તે કરવાની છૂટ જે છે તે આપવામાં આવી હોય છે. હાલમાં પણ જોઈ શકાય છે કે દ્રશ્યોની અંદર તેમનો તમામ જે સામાન જે છે તે અહીંયા તમે જોઈ શકો છો. સામાન હાલ તો વેરવિખેર જે છે તે પડ્યો છે, પરંતુ પોલીસે જે છે તે હાલ તો 13 લોકોને ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે.